નવસારીના વિજલપોરમાં બાવીસ લોકોને શ્વાને બચકા ભર્યા. શ્વાનના આતંકને કારણે લોકોમાં ભયનો માહોલ. વિજલપોરમાં આવેલી અલકાપુરી સોસાયટી, વિઠ્ઠલ મંદિર સહિતના વિસ્તારમાં રખડતા શ્વાનોના ત્રાસથી લોકો ઘરની બહાર નીકળતા ડરે છે. રમવા માટે બાળકોને બહાર પણ નથી મોકલતા. રખડતા ઢોર અને શ્વાનોને પકડવા પાલિકાએ દસ લાખ રૂપિયાનું બજેટ ફાળવ્યું છે, પરંતુ ઢોર અને શ્વાનોનો આતંક ઓછો નથી થઈ રહ્યો. નગરપાલિકાનું કહેવું છે કે શ્વાનોના રસીકરણ માટે અગાઉ ટેન્ડર બહાર પાડવામાં આવ્યું હતું, પરંતુ કોઈ એજન્સી કામ કરવા તૈયાર નથી.
કૂતરાથી બહુ હેરાન થઈ ગયેલા છે, એટલે હરડાયેલા કૂતરા છે એ બહુ હેરાન કરતા છે બધાને. નાના છોકરા તો બહાર બી નથી નીકળી શકે, કેમ કે રમવા એ નાના નાના છોકરા રમે એને જોઈને તો અંદર જતા રહે, એટલે વાલી લોકો બી બહુ હેરાન થઈ ગયેલા છે.
હું આ મારા વનગંગા સોસાયટી મારુતિનગરમાં આજે વર્ષો, ઘણા મહિનાથી કૂતરાઓનો ત્રાસ વધી ગયો છે. એને નગરપાલિકા ખસીકરણને એનું કંઈક કરે એ અમારી ઈચ્છા છે. અહીંયા ચારથી પાંચ જણાને કરડ્યું છે. એક નાના છોકરાને તો બાર ટાંકા આવ્યા. આમાં ઘણીવાર રજૂઆત થઈ, પણ નગરપાલિકા એના પછાડી કોઈ ખર્ચો કરે એ અમારી ભલામણ છે.
જે પ્રોબ્લેમ છે અમારા ધ્યાન પર આવ્યો છે. કૂતરાઓને જે વીસ બાવીસ લોકોને કરડ્યા છે તેના માટે અમે અત્યારે એક ટીમ રવાના કરી છે, જો શ્વાનને પકડીને આ જે ત્રાસ છે એમાંથી મુક્તિ અપાવશે. નગરપાલિકાએ આ પહેલાં પણ વારંવાર ટેન્ડરો બહાર પાડ્યા છે, પરંતુ કોઈ એજન્સી એમાં રસ દાખવ્યો નથી. હાલ અમારી ચર્ચા થયા મુજબ અમે બધા એ જે ટેન્ડર ભરે એવા લોકો છે તે લોકોને મળીને એને પ્રોત્સાહિત કરશું કે જેથી આ શ્વાનના આતંકમાંથી આ શહેરને મુક્તિ મળે.